કહેવાતું સ્માર્ટ સિટી વડોદરા શહેર માત્ર કાગળ પર જ સ્માર્ટ જોવા મળી રહ્યું છે. મુખ્યમંત્રીએ પણ સ્વીકાર્યું હતું કે વડોદરાનો વિકાસ થયો નથી, ત્યારે શહેરની લાઇફલાઇન ગણાતી સિટી બસની સેવા નાગરિકોને મળી રહે તે ખૂબ જ સારી બાબત છે, પરંતુ સ્માર્ટ સિટીના સ્માર્ટ સિટી બસ સ્ટોપની સ્થિતિ ખૂબ જ દયનીય છે. આવા 50થી વધુ બસ સ્ટોપની પોલ સામે આવી. ક્યાંક સમય બતાવતું ડિસ્પ્લે નથી તો ક્યાંક કેમેરા અને સ્ટોપેજ બતાવતું ડિસ્પ્લે ગાયબ છે. ઘણા બસ સ્ટોપ પર જીવંત વીજ વાયર ખુલ્લા જોવા મળ્યા હતા, જે લોકોના જીવ પર જોખમ સમાન છે. આ અંગે વીએમસીના વિપક્ષ નેતાએ જણાવ્યું હતું કે વડોદરા શહેર માત્ર કહેવાતું સ્માર્ટ સિટી છે.
તો ખુલ્લા લાઈવ વાયર છે, લોકો માટે રિસ્કી હોય, ડિસ્પ્લે કરવા માટેની કોઈ પ્રોવિઝન નથી. જે રીતનું પ્રેઝન્ટેશન કરે હતું એનાથી વિપરીત સ્માર્ટની જગ્યાએ અનસ્માર્ટ કેવી રીતે હોય એનું એક્ઝામ્પલ વડોદરા સિટીનું જે સિટી બસ સર્વિસ છે અને બસ સ્ટોપ છે એ નમૂનારૂપ થઈ ગયા છે.
બીજી બાબત એ છે કે કેટલીક જગ્યા ઉપર તો બસ સ્ટેન્ડની આજુબાજુની અંદર કેટલાક લોકોએ દબાણો કર્યા છે. કેટલીક જગ્યા ઉપર તમે જોશો કે વાયરો છૂટા છે. જો કદાચ કોઈકને અકસ્માત થાય અથવા તો કોઈકને કદાચ જો શોર્ટ સર્કિટ થાય અથવા તો કોઈને જાનહાની થાય તો તેનો જવાબદાર કોણ?